શિયાળો આવતા જ સવાર ધુમ્મસવાળી બની જાય છે અને રાત એકદમ કાજળઘેરી બની જાય છે. શિયાળામાં સ્વસ્થ રહેવું પણ થોડું કપરું છે, પણ જો શિયાળામાં સ્વસ્થ રહેવા માટે મહેનત કરી તો આ મહેનત આખું વર્ષ રંગ લાવશે. તેમાં પણ શિયાળામાં પથારીમાંથી બહાર નીકળવું અત્યંત કપરું કામ છે, પણ જો આખા વર્ષ માટે આરોગ્ય જતન કરવું હોય તો પથારી ત્યજવી રહી. શિયાળામાં કસરત કરવાના આગવા ફાયદા છે. આખા વર્ષની હેલ્થ પણ તમે બિલ્ડઅપ કરી શકો છો. આખા વર્ષ માટેની શારીરિક અને માનસિક સજ્જતા કેળવવા માટે શિયાળો શ્રેષ્ઠ છે અને તેના કારણે તમને તણાવ રહિત રહેવામાં પણ મદદ મળે છે. પણ તેની સાથે સાથે અહીં એ પણ જરૂરી છે કે આ કસરત તમે પૂરતી ઊંઘ લઈને કરો. આ ઉપરાંત શિયાળા દરમિયાન આરોગ્યપ્રદ વસ્તુઓનો આહાર કરવો જરૂરી છે. તેમાં ધાન, નટ, સીડ્સ, રેસાવાળા આહાર, વિવિધ પ્રકારની ભાજીઓની સાથે સાથે જુદા પ્રકારના પાકનો સમાવેશ થાય છે. આ બધાના લીધે વિટામિન સીમાં વધારો થાય છે. તેની સાથે કચરિયું, તલસાંકળી, જામફળ જેવા વિવિધ ફળો પણ લઈ શકાય. આના લીધે આપણી રોગપ્રતિકારક ક્ષમતામાં વધારો થશે અને શરીર સારા ક્ષેપમાં રહેશે. શિયાળામાં તમે કસરત કરો ત્યારે પરસેવો થવાનો જ છે, પણ તેનો અર્થ એ નથી કે કસરત શરૂ કરો ત્યારે તમે સાવ ઓછા વસ્ત્રો પહેરો. જો આમ કરવા જશો તો ઠંડીમાં રીતસરના થથરી જશો અને તેથી કસરત શરૂ કરતા પહેલા ઠંડીથી બચવા તમને સાનુકૂળ હોય તે પ્રકારના વસ્ત્રો પહેરો, જેથી તમને ઠંડી સામે જરૂરી રક્ષણ મળે. તેમાં ગ્લોવ્સ, કેપ્સ, લેગિન્સ પણ તમે પહેરી શકો છો. કસરત દરમિયાન તમારા સ્નાયુઓને ઈજા ન થાય તે માટે આહારમાં પ્રોટીનનું પ્રમાણ વધારો. કસરત કર્યા પછી ડ્રિંક પેટે પ્રોટીનના તત્વો ધરાવતું હોય તેવું ડ્રિંક લેવાનું રાખો. હોટ ચોકલેટ લઈ શકાય, થોડું નવશેકું દૂધ પણ લઈ શકાય. શિયાળામાં ફળો લેવાનું તો વિસરાય જ નહીં. આખા વર્ષ માટે સ્વસ્થ રહેવું હોય તો શિયાળામાં ફળોને આહાર પ્રણાલીનો દૈનિક હિસ્સો બનાવવો જ પડે. તેની સાથે તેમાં આદુ અને હળદરનો તો કોઈને કોઈ સ્વરૂપમાં હિસ્સો બનાવવો જ જરૂરી છે. શિયાળામાં હવામાનમાં આવેલા અચાનક ફેરફાર અને ઠંડા પવનોને કારણે આપણું શરીર નબળું પડી જાય છે. આ સમયગાળા દરમિયાન આપણી રોગપ્રતિકારક શક્તિ પણ ઓછી થાય છે, જેના કારણે સામાન્ય શરદી, ઉધરસ અને તાવ સહેલાઈથી થાય છે. નિષ્ણાંતો પણ શિયાળામાં ખાસ કરીને તમારી સંભાળ રાખવાની સલાહ આપે છે. આવો જાણીએ બદલાતા હવામાનમાં સ્વસ્થ રહેવા માટે શું કરવું જોઈએ, જેથી કરીને આપણે બીમાર ન પડીએ. બદલાતા હવામાનમાં ઘણા પ્રકારના વાયરસ અને બેક્ટેરિયા સક્રિય થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન ચિકનપોક્સ, દાદર અને વાયરલ ચેપ ફેલાવાનું પણ જોખમ રહેલું છે. આ રોગો ખૂબ જ ચેપી છે અને તેનાથી બચવા માટે આપણે ખાસ સાવધ રહેવાની જરૂર છે. આ ઋતુમાં ઘરની બહાર જવાનું ટાળો અને બહારનો ખોરાક ન ખાઓ. સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપો, જેથી તમે આ રોગોથી સુરક્ષિત રહી શકો.
મોસમી ફેરફારો આપણા બધાને અસર કરે છે. આ સમય દરમિયાન આપણી ખાવાની ટેવ સૌથી મહત્વપૂર્ણ બની જાય છે. ઉનાળાની સરખામણીમાં શિયાળામાં આપણને વધુ પૌષ્ટિક અને ગરમ ખોરાકની જરૂર હોય છે. આવી સ્થિતિમાં લીલા શાકભાજી, ગાજર, ગાજરની ખીર, મૂળા, આદુ લસણ જેવી વસ્તુઓ આપણી રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. ધૂમ્રપાન કરનારા લોકો માટે શિયાળો ખૂબ જ જોખમી છે. તેઓને શિયાળામાં શ્વાસને લગતી તકલીફ થવાની સમસ્યા વધારે રહે છે, તેથી તેઓએ ધૂમ્રપાન ત્યજવું જરૂરી છે. શિયાળામાં વિટામિન D3 પૂરતા પ્રમાણમાં લેવામાં આવે તે પણ જરૂરી છે. વિટામિન ડી રોગપ્રતિકારક પ્રણાલી બગડી હોય તો તેને સુધારવામાં મદદ કરે છે, તેથી વિટામિન ડી વાળો ખોરાક વધારવા પર ધ્યાન આપો. શિયાળા દરમિયાન ઘણા બધા પ્રસંગો આવતા હોય છે અને તેમાં મોટા પાયે કેલેરી બંધ થાય છે. તેથી બંધ થયેલી કેલેરીની સામે તેટલી કેલેરી લેવી પણ જરૂરી છે, નહીં તો શરીરમાં તેની ઉણપ અનુભવાય છે. શિયાળામાં બધું કરવાની સાથે પૂરતી ઊંઘ અને ઘેરી ઊંઘ લેવી જરૂરી છે. જો તમને ઇન્સોમેનિયા હોય અથવા તો તમે ઊંઘવા જાઓ ત્યારે ઉચાટ સાથે ગયા હોય તો તમને ઘેરી અને ગાઢ નિંદ્રા નહીં આવે. આ સંજોગોમાં તમે ગાઢ ઊંઘ લીધા વગર ઊંઘો છો તેની તમારા આરોગ્ય પર અસર પડે છે. તેથી હંમેશા ઊંઘતી વખતે સ્વસ્થ ચિત્તે ઊંઘવા જાઓ, જેથી ગાઢ ઊંઘ મળે.